દિવાળી પર્વ નિમિત્તે SURAT એસટી વિભાગ દ્વારા વિશેષ બસોનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળીના સમયગાળે લોકોની મુસાફરીની સગવડ માટે SURAT એસટી વિભાગ દ્વારા વિશેષ બસ સેવાઓ શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તથા સુરતથી દાહોદ અને ઝાલોદ તરફની વિશેષ બસો ચલાવવામાં આવશે. SURAT એસટી વિભાગના અધિકારી શ્રી પીવી ગુર્જરે જણાવ્યું કે સૌરાષ્ટ્ર તરફ જતી વિશેષ બસો રામચોક અને મોટા વરાછા બસ સ્ટેન્ડથી રવાના થશે, જ્યારે ઝાલોદ અને દાહોદ તરફની બસ મુખ્ય બસ સ્ટેશન રામનગર અને જહાંગીરપુરા બસ સ્ટેન્ડથી ઉપડશે. તેમણે આગળ જણાવ્યું કે આ યોજના માટે ઓનલાઈન બુકિંગની સુવિધા શરૂ કરવામાં આવી છે, જેમાં બસો વીસ બસો ચલાવવાની યોજના હતી, પરંતુ હાલમાં માત્ર એકસો પંચોતેર વિશેષ બસો ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ એકસો પંચોતેર બસોમાંથી પંચોતેર બસોની બુકિંગ પૂર્ણ થઈ ચૂકી છે, જ્યારે બાકીની સો બસોમાં હજુ સીટ ખાલી છે. બસમાં ખાલી સીટ ઉપલબ્ધ હોય ત્યારે મુસાફરો બસ સ્ટેન્ડ પરથી કંડક્ટર પાસેથી પણ ટિકિટ ખરીદી શકશે. GUJRAT સરકારનો લક્ષ્યાંક છે કે એસટી બસો દ્વારા દિવાળી દરમિયાન લોકોને સરળ અને સુવિધાજનક મુસાફરીની સેવા પૂરી પાડવામાં આવે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, SURAT. દિવાળી પર્વ નિમિત્તે GUJRAT સરકાર તેમજ માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જે થકી GUJRAT SURAT વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો છે મુખ્યત્વે ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તેમજ SURAT, સુરતથી દાહોદ, ઝાલોદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો જે છે, સૌરાષ્ટ્ર તરફની એક્સ્ટ્રા બસો રામચોક મોટા વરાછાથી ગાડી ઉપડશે, તેમજ ઝાલોદ દાહોદ તરફનું એક્સ્ટ્રા બસો SURAT મેઇન બસ સ્ટેશન ઉપરથી તેમજ રામનગર, જહાંગીરપુરા ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ જો સોળસો બસો છે તે પૈકી બસો ને વીસ ગાડીઓ જે ઓનલાઈન, જે GUJRAT સરકારનો અભિગમ હતો કે આ એસટી આપને દ્વારે, તે થકી અમે બસો ને વીસ બસો ઓલરેડી અત્યાર સુધી બુકિંગ થઈ ગયેલી છે, જે પોતાની સોસાયટીની આગળ અમે એમને ગાડી આપીશું અને ત્યાંથી તો પોતાના વતનના સોસાયટી સુધી એ ડાયરેક્ટ જ મુસાફરી કરી શકશે. તદુપરાંત અમે ઓનલાઈનમાં પણ એક્સ્ટ્રા બસો ઓપન કરી, એકસો પંચોતેર જેટલી ઓપન કરેલી હતી, તેમાંથી પંચોતેર જેવી ગાડીઓ ભરાઈ ગઈ છે. સો ગાડીઓમાં હજુ થોડી ઘણી સીટો ખાલી છે, જે બી ભરાઈ જતાં અમે વધારાની બી એક્સ્ટ્રા ઓનલાઈનમાં બસો ઓપન કરીશું. અને ઓફલાઈનમાં પણ અમે જ્યાં કરંટ બુકિંગ છે, જે રામચોક મોટા વરાછાથી સૌરાષ્ટ્રનું સંચાલન છે અને આ જે સીબીએસ ઉપરથી ઝાલોદ દાહોદ તરફનું સંચાલન છે, જે સોળસો બસોથી આયોજન કરીશું. તદુપરાંત પણ જરૂર પડશે તો SURAT વિભાગ દ્વારા આ એક્સ્ટ્રા બસો વધારવામાં પણ આવશે.